નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તિલકવાડા તાલુકા કક્ષાની વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતિમ પડાવમાં પહોંચતા કામસોલી ગામે નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવી અને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવીએ જણાવ્યું કે ગામે ગામ ભ્રમણ કરી રહેલી સંકલ્પ યાત્રાનો ઉદ્દેશ છેવાડાના અંતિમ માનવીને યોજનાના લાભ હેઠળ આવરી લઈને ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારને વિકાસની મુખ્ય ધારામાં લાવવાનો છે. કામસોલીના ગ્રામજનો પણ સરકારની પ્રજાલક્ષી યોજનાનો મહત્તમ લાભ લે તેવો અનુરોધ કર્યો હતો. નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે આ વેળાએ ગ્રામજનોને સંબોધતા જણાવ્યું કે ગામડું સમૃદ્ધ હશે તો જ દેશ સમૃદ્ધ બનશે. માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ ગામે ગામ ભ્રમણ કરી રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રા થકી સ્થાનિક ગ્રામજનો પણ કેન્દ્ર અને રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાનો મહત્તમ લાભ લેવા ડોક્ટર દર્શનાબેન દેશમુખે ગ્રામજનોને અનુરોધ કર્યો હતો. તિલકવાડા તાલુકામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતિમ પડાવમાં આવી પહોંચતા ગ્રામજનોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રેરક સંબોધનને વર્ચ્યુઅલ માધ્યમથી નિહાળ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે વડાપ્રધાને સમયાંતરે ઓનલાઈન માધ્યમથી વિવિધ યોજનાના લાભાર્થીઓ સાથે સીધો સંવાદ કરીને વંચિત લાભાર્થીઓની યોજનાનો લાભ લેવા માટે પ્રેરિત કર્યા છે. Bureau report, Nation Plus News, Tilakwada. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.